jamnagar તાલુકા પંચાયતને તાળાબંધી. jamnagar તાલુકાના આમરા ગામના ગ્રામજનો ગટરના પાણીથી ત્રાહિમામ. ગ્રામજનોએ ઉપર સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ના આવતા ગ્રામજનોએ 16/12/2024 સુધીમાં ગટરના પાણીથી નિરાકરણ નહીં આવે તો તાલુકા પંચાયતને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ગામમાં સૌ આમરા ગામના ગ્રામજનોએ તાલુકા પંચાયતના ગ્રામ પંચાયતના તલાટી મંત્રીશ્રીને ઉગ્ર રજૂઆત કરી છે. છેલ્લા એક વર્ષ ત્યાં મેં દિલીપ રાઠોડે 20થી વધુ અરજીઓ કરી છે અને એક વર્ષમાં છેલ્લા ગટરના કામ જે કરવામાં આવ્યા છે પંચાયત દ્વારા, એમાં બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો છે. એના માટે અનેક રજૂઆતો કરી છે, છતાં પણ અત્યાર સુધી ક્યાંય પણ ગટરના કામ
થઈ જાય, થઈ જાય, બધા સરસ થઈ જાય.
અમારે અત્યારે બે દીમાં પૂરા પૂરા મંદિરનું કામ કરવાના છે, ચાલુ મંદિરનું કામ. પછી 3 દી લગન અહીંયા હે ને પ્રાણ પ્રતિષ્ઠા હવન ને બધું કરશે, અહીંયા ક્યાં બેસશું? અમારી એવી વિનંતી છે સાહેબ, તમે બાળ મંદિર કયો, સ્કૂલ કયો કે ટ્યુશન જતા હોય છોકરા, એના તમને વિડીયો ઉતારીને કેટલી વાર મોકલેલા હશે, ફોટા આમરા લાઈવમાં મોકલેલા છે અને વૃદ્ધો વ્યક્તિ હાલીને કેવી રીતના જતા હોય એ તમે જોઈ શકો છો. અને એવું હોય તો બધી જગ્યાએ તમે એકવાર આમરા આમાં ઘૂમરો મારી સ્થળ નિરીક્ષણ કરો, ક્યાં ક્યાં પ્રશ્ન છે, હું કાંઈ.
અહીંયા સાહેબ પાદર બસ સ્ટેન્ડ પાસે તો જુઓ કેવી કન્ડિશન થઈ ગઈ છે.
અને સાહેબ ચોક્કસ તમે ટીડીઓ સાહેબને કહેજો કે તમે હસતા મોઢે કહી દેજો ને દર વખતે કે હાલો કરાવી જ દઉં. અને 11 તારીખ 16 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે ગ્રામજનોએ. 11 વાગે સોમવારે 11 વાગે તાળાબંધીનો કાર્યક્રમ કરવા એ માટે તૈયાર છે.
આમાં સાહેબ કોઈના લગ્ન થતા હોય.
અમે ત્યારે